ગીરગઢડાના બેડીયાગામેથી સ્ટેટ મોનિટરિંગ સેલે બેડિયા ગામની વાડીના મકાનમાં અંડરગ્રાઉન્ડ જગ્યામાંથી ચારસો પેટીથી વધુ વિદેશી દારૂ ઝડપ્યો. ગીરગઢડાના બેડીયાગામેથી સ્ટેટ મોનિટરિંગ સેલે અંદાજિત ચારસો પેટીથી વધુનો ઇંગ્લિશ દારૂનો જથ્થો ઝડપી પાડ્યો. બેડિયા ગામની વાડીમાં આવેલ મકાનમાં રહેલ અંડરગ્રાઉન્ડ લોકેશનમાં વિદેશી દારૂનો જથ્થો મોટી માત્રામાં છુપાવેલ હોવાની બાતમી સ્ટેટ મોનિટરિંગ સેલને મળી હતી. ચારસો પેટીથી વધુ વિદેશી તથા પાંચ બાઇક સહિત છ આરોપીઓને ઝડપી પાડી સ્ટેટ મોનિટરિંગ સેલે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ગીરગઢડા પોલીસ સ્ટેશનમાં મુદ્દામાલની ગણતરી કરવામાં આવી. ગાંધીનગર વિજિલન્સની રેડથી ગીર સોમનાથ જિલ્લામાં ખળભળાટ મચ્યો. સ્થાનિક પોલીસ મોહરમના તહેવારમાં બંદોબસ્તમાં હોય, જેથી સ્થાનિક પોલીસ તથા એલસીબી એસઓજીને અંધારામાં રાખી ગુપ્ત ઓપરેશન પાર પાડ્યું. મોટા પ્રમાણમાં વિદેશી દારૂનો જથ્થો મળતા અનેક સવાલો. Crime reporter Vishal Chauhan, GirnarAwaz News, Gir Somnath.